હા હા હા, આ મારા બેટા ટ્રેક્ટર વાળા આટલું આટલું પડી મેલીને જતો રહ્યો છે, હરખું શેડવાય રહ્યો નહીં. હા, કેટલું ખર્ચે હવે. હવે મારે મને નેદવું પડશે, કોતક મજૂર કરાવવો પડશે, એના વગર આનું હું કરશે જ નહીં આટલા ચોય.
ઓહો, એમ છે?
હા પંકજજી,
લે નેદો નેદો કેવું ખડ કરી નાખ્યું છે તમે તો.
અલ્યા શેડાયું તું, પણ આ ટ્રેક્ટર વાળો તો જો આ કેટલું મિલીને જતો રહ્યો, જોજો તમે.
હે તો દવા સોટી દેવી હતી ભાઈ.
એટલે દવા ચાલુ જ છે, પણ આ સોટા છે ને થોડું થોડા, તમે હાલ નહીં સોટે, થોડું કોરું કાઢે ને.
હા હવે આ તો દવા સોટી અને તો બળી જાય.
હા
અને આયા આ ખેતી ના કરશો, અત્યારે તો કમાવાની સીઝન ચાલુ છે.
સની ના
હે તમને ખબર આ પેલા રત્ન આપણા ગોમના રહ્યા તો આવો જુગાર રમાડે છે ને, તો તમે માનશો કેટલા પૈસા કમાય છે.
ઓવે ઓવે પતે.
તાણે જો ચા મેલવાના અલગ પૈસા, બિહારવાનું ભાડું.
ઓહો, તો એને તો બેઠા બેઠા ધંધો જ છે રહ્યો.
તમારે તો મસ્ત જગ્યા છે ત્યાં ખેતરમાં, અને માણસો તો બોલાઈ અને રમાડવાનો, તમારે ખાલી વળ રાખવાની, ચા પીવાનો, એમ રોજના 20-25 હજાર રૂપિયા તો એમ બેઠા બેઠા મળશે.
હે તો મેળ આવી જાય આમ તો ધંધો કર્યા જો તો.
તાણે એટલે હું તો જાઉં ને રત્ન તો રમવા, તો મારા રત્ન તો તમે જુઓ તો છોકરાને ટોપ કરાવે ને તો 500 ની નોટ.
હા ઓહો, તો એને તો બેઠા બેઠા વકરો જ છે હો.
તાણે
પણ આપણે એવું વિચાર્યું હોય તો.
વકરો જ છે ને. તમે તાર હોય નક્કી રાખો તો હું કરું. હે આપણે પેલા સુખાઈને ઓળખો, એ મેન ખેલાડી છે આપણા ગામમાં, એના પાસે માણસો આવે છે ને, તમે જુઓ તો કેટલાય બહારના માણસો આવે છે પતે અને પૈસા વાળી પાર્ટી બધી.
ઓવે ઓવે, પણ એ વાત સાચી તમારી. હા એવું એમ તો બોલાવો તો આપણે ચાલુ કરો હેડો.
તાણે પણ હું ફોન કરતો એને.
ફોન કરો, શું કહે છે? આમ તો એ ધંધો સારો હો પાછો.
હા હવે
કરો ફોન, શું કહે છે?
હેલો રંબા બેટા, એટલે હું શું કહું, એના કરતા આપણા પાસે એક મસ્ત જગ્યા છે. એટલે આપણે ખેતર, આપણે શેઠ કેનલ બાજુ.
ફાર્મ આવું છે કે
હા મસ્ત ફાર્મ હાઉસ એમ બધી એમ જગ્યા, એટલે એક નંબર, કોઈ આવતું જતું નહીં પાહું. એમ તેમ કરો તમે રે ને માણસો લઈ અને આપણે આવતા રહો કેનાલ, એટલે હું તમને લોકેશન મેલું જગ્યા, તમે તાર આવતા રહો. એમ છે એમ છે આયેલા છે એમ ને?
આપણે કેના લગતું જ છે, પુલ ને છે.
હવે અહીંયા આવતા રહો તમે તાર માણસો લઈને, અમે તૈયારી કરી નાખશે બધી. એટલે તમે તાર કોઈ ચિંતા ના કરશો, કોઈ આવતું નહીં હોય કણ તો. હા એ સારું.
શું કીધું આવે રે?
હે માણસો લઈને આવેલા તમારે મેળા આવી તો બીજે હેડ્યા હતા.
હા એવું એમ તો હડો આપણે તો તૈયાર કરે તો બધું એને આવતા આવતા કમ્પ્લેટ કરી નાખો.
તાણે હવ આપણે તો કમ્પ્લીટ કરી નાખો ને. હું તો કહું ને સારું કર્યું, ઘરનો મોણો કમાય 25 રૂપિયા શું હતો?
હા
પેલો રત્ન તો મારા જે બહારનો છે.
એ વાત સાચી, વાત સાચી.
હડો
લડો આપણે આ મોરથી વિચાર્યું હોય તો મેળ આવી જાય પાછો. પણ આપણે આ તો તમે કીધું તારે ખબર પડી મને.
અલ્યા આ તો મને આ તમારા ક્ષેત્ર હું આમ ફરી નીકળતો હોય તો એવું લાવ સીધો પડું ને, એટલે આ તો ખબર પડી કે તમને જગ્યા યાદ આવી.
એવું એમ?
મૂકું અહીંયા એક નંબર છે જગ્યા તમારી.
ઓહો, તો મેળ આવી. લડો આપણે તો હવે કમ્પ્લીટ કરી નાખો તો ઘડી પેલા આવી જાય.
હા હા
હડો.
હા
100%.
જુગાર રમો પણ હારું આખો યાર પડશે.
ના પડા હું કઈ, તમે ચિંતા કર્યા વગર બેહો ને, શું હતો આવે?
એક તો યાર પગ ભાઈ ગયેલો છે.
ફક્ત ભાઈ ગયેલો છે, તારું શરીર ભાગશે એ વાત સાચી, મને તારા પર દયા આવે છે.
હા.
પણ શું કરીએ કે બાઈક મને હળવું આખું ગમતું જ નહીં ને યાર.
એવું.
અને પાછું આરી સીધે શું છે? હોન્ડાનું છે તાર હોન્ડાનું. આ છોકરો હમણાં જ લાવ્યો, એ પત્તર રમે માર ગો.
હમ.
કાલ રાતે ગયો અને કાકા કાકા મેં તો આ પાહો ડોશીને કલ્લો લઈ ગયો, ડોશીને કલ્લો લઈ ગયો.
ઓ તમારે. હમ.
અને એમાં વાત કેવી હતી ખબર હે?
હા
લાખ રૂપિયા પેલા દાવા મેલ્યા અને હોમલ્યા બધા હતા મોટા મોટા, તો એ તો દોઢ દોઢ લાખ મેલ્યા.
હા. હમ. હા.
તો કર્યું એવું, એમાં માતાજીએ પતું બદલ્યું કોણ.
હમ. બદલ્યું.
હા, તે એક ફેરા 1.5-3 લાખ નો દાવ અમાર ઘરે આવતો રહ્યો. હા, તે બાઈક લાયો,
તમારો છોકરો તો પાછો મોટો જુગારીયો હે ને.
મોટો જુગારીયો મારો છોકરો, ભાવડો મોટો જુગારીયો, સંદીપો એ બધા મોટા જુગારિયા,
એક નંબર. એવું. હા. હમ. બહુ મોટા જુગાર ભાઈ, એક વાહનાની.
વિપુલિયો.
હા
એટલે ઓલે જેઠો ચમ આવો એમ નો આ ગારો ગારો છે, કોમાં તો પડ્યા હોય ને તો તો આ ક્ષેત્ર સારું છે, પણ પોલીસ ની બીક નહીં કશી પાસે
હા. એ તો પોલીસ નહીં, બીજું કોઈ નહીં.
દેખાય છે કે નહીં દેખાતા? બરોબર નીકળે
દેખાતી જ બાઈક છે.
હળવા આવો કે હળવા સુખાય તમે.
એટલે આપા હુકાઈ તો ભૂડા સડી ગયો ના હોય તો
અરે એ તો કોણ સોટી ગયું છે? પોઠા ઘોડી કોણ છે?
મોટું જોવો ખાલી
આવડે શરમાય છે. ઓહો,
પાઠું 22 અરે હુકાઈ.
મારો
અને તમે નવ નવ પાડી ભાઠું.
અલ્યા તઈ તાર પોઠા જેવો જ છે, જેમ કે જુઓ કે કેવો લાગે છે. અને અચાનક રમવા માંડ્યા છે. હા, અચાનક ના હોય.
પણ નાના થાય. કાલ રાતે મારો છોકરો 3 લાખ રૂપિયા જીત્યો.
ઓહો, અને અડાણું લીધું એક શું?
આ જુઓ બાઈક અડાણું
આપણે જીતવું પડશે,
હે,
જુઓ.
આપણે લાવવું પડશે.
તમે તાર લાવી દો, તમે જીતો તમે એ લાવો. હે, કે ના
કાલ હાદા લુગડા ફરતો તો મોડો ચેવો બદલી ગયો તો.
અત્યારે પૈસા આવે એટલે મોણો ભલભલા બદલાઈ જાય. અને જુગાર તો કેવું છે ખબર હે?
વાત સાચી છે.
રાતો રાત પૈસા વાળા.
ના, વાત સાચી છે.
તાણે આપણે રમવા તમને હાજર છે.
આપણે રમવાનું છે ને,
જગ્યા જુઓ ખાલી તમે, લાખ રૂપિયા.
લાખ રૂપિયા લાવ્યો છું. લાવો, જગ્યા આવી છે,
અને જગ્યા કેવી છે? કોઈ ચિંતા નહીં પોલીસની.
જગ્યા આવે.
જોયા ક્ષેત્રમ કોઈ હોતો દાવે નહીં. હે, અને આપણે એમસેન તો ઓળખતા હશો તમે.
મજા આવી જવાની. એમ થઈ તો હે
તાણે એનું એટલે જગ્યા છે તાણારી.
એમ.
તાણે એમસેન નો આપણે તો કોઈ આવે નહીં હોય કણ તો માથા પારે મોણો છે.
મેં તો પહેલી વાર ગોવા આવ્યો છું. વાત સાચી છે.
એમ છે કોણ?
એ જો બધી તૈયારી કરી નાખી.
એ આઈએ આઈએ
હાડો, બધી તૈયારી કરી નાખી છે. હાડો
બાઈક હોય.
હવે મોય મેલ છો શું હવે?
કે બાઈકે રમવા જેવું ભોળો.
જો કે નવાઈ નું બાઈક આવી ગયું છે આજ તો. હાડો હાડો.
ઉભા પાછું મેલતા વડું.
હે, અહીંયા સો પડી વાંધો નહીં.
બસ બસ, છો પડી ગઈ.
જુઓ જુઓ ખાલી જુઓ.
તમે તો એક નંબર ડ્રાઈવર થઈ ગયા હો.
આવતા રહો, આવતા રહો, હળો હવે મોડું થઈ રહ્યું.
કાળી આઠમ આવી ને તો ગાડી.
હા,
પડતા પડતા રહી ગયા.
આવો હળો.
બધી તૈયારી કરી નાખી.
ઓહો, હુકાઈ કેવું હેડે છે?
હા, જબ્બર.
જો કે
શિવો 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 શિવો.
અરે આવો સુખાઈ આવો.
એટલે આ શિવો કો શિવો
એટલે શિવો સુખો બેહો.
ઓય જોમાવી છે.
હોય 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 ક્યાં?
હવે પૈસા કાઢવા પડશે ને. પોઠા તું ગાડે.
કાઢું કાઢું.
તમે તો આ રહ્યો ને ચૈડું પોઠું કરો, ચૈડું કરો, હરખું ઓરા પાસે.
હા, ઓન પાન પૈસા નહીં હોય.
અરે
એટલે આ ઓછા નહીં પાછા ભાઈ.
જો આ ચેવા જેવા તેવા માણસો લાખે રે સુખાઈ.
તારે
પેલા આયા જુઓ.
એ આવો જી કડવાજી.
એટલે કોનજી સર હે.
કોનજી લે,
કોણજી હે?
ઓવે
કોનજી.
એ રમવા આયા છે.
ઓહો,
તમે ફોન કર્યો તો યાર આ તમાર માણસ અને એમ પેલા ના કેરો હોય ને ભાડું શું છે રમવાનું હોય?
ઓવે ઓવે કોનજી સર.
બોલો બોલો.
તો ઈ એને ખબર નહીં જાય.
ના, રમવું પડશે.
હે હા,
તમે કેટલા
તમે વર્ષો વર્ષ કેટલું લ્યો?
બેહો બેહો.
હાલો છો?
વર્ષો વર્ષ કેટલું લો?
નંબર નહીં દે.
પેલું પેલું હો પેલી કોઈ દાડો નહીં બેહારતા આર્યા.
એ તો લે પણ તમે હોય પેલી વખત જ બિહાર્યા છે.
તો પાઠા તો ચિંતા ના કરીશ, પંકજજી ના સોરવાના જ છે. બહુ પગર્યા છે અમે પૈસા.
કેટલું ભાડું આલજો કહો?
કેટલા લો છો?
તમે હાલો કેટલા એમ કહો?
હે
રૂપિયા 2000 આલ દઈશ.
તમે બેહો છો. 5,000
એ આવા તો હોરવાના ના હોય.
5000 તો ના હોય.
આટલા બધા ના હોય.
શું ના હોય?
તો અમે તો
આ રિસ્ક કેટલું યાર, પોલીસ વાળાનું નહીં જોવાનું.
તારે હા
પણ આટલા અમે તો પગર્યા, તમે આટલા બધા હોરવા મળ્યા.
એ તો તમે હવે ઓય ગિલિન્ડર છે.
હા હવે તમારું તો નોમ હેડે છે ને બોર્ડમાં પેલો નંબર હેડે છે, એટલે ફોન નહીં કર્યો હોય વાત કરો.
એક વાત હોભળો, હવે તમે 5000 કીધા તો આ ડોહા લોહી પી જાય મારું.
હા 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 એટલે આજ
એના 2000 તમે નહીં કાપવાના?
એટલે
પોસ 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 આલજો ને તો પેલા મેં પંખો લાવો,
ડોહા કાઢે.
હા આપણે રોજ
પૈસા તો આલવો પડે ને.
હા, રેટ ને પૈસા આલજો.
જેમ તમે પૈસા વધારજો ને
બિહારવાના જ છે હોય કણ.
હા, હેડો.
એમ એમ એસી નાખી દે અમે તો.
હા,
સારું સારું.
હા રોડો ચાલુ કરજો વળી.
અને કોંજી સર કોઈ લાવે છે કે નહીં?
ઓહો
સર કેટલા લાયા?
જો જો
મને એવું લાગે પગાર આવ્યો લાગે છે હોય એમ ભેંસનો કે અરે વધારો ને એમ
હવે ડેરીનો ના ના, ડેરીનો પગાર
પગાર.
પગાર અહીં તો વધારા તો આઠમ ઉપર આવશે.
આવ્યો, વધારો તો વાર
એટલે શેતી કરો છો શું કરો? હા, બે નંબર નો ધંધો કોઈ નહીં ચાલુ ને?
ચમ ના ના, બે નંબર નો નહીં.
હે ભેંસ વેચી હમણાં લાખ રૂપિયાની.
આવા રોજ બિહારતા છે.
આ એનું સમાધાન કરે એટલે વાન પાસે કશું હશે જ નહીં.
ઓય
હવે નાખો હેડો.
હો
હે
એ કોઈ કમ નહીં પાછા.
થોડા આવતા જતા.
ઓય જો, ઓય આ જો એ
સમાધાન એકલા નહીં કરે, પૈસા કમાણો છું.
એટલે
જો
લોડો
એ
એ
જો
આ શું કરો હાવું?
તાણે
એટલે મને તો
લોડા
હેડો
તમે લાગો છો હાવ ખાલી.
આજ આપણે એને હોરી લેવાના.
હે હા ખાલી તો કોઈ દેખાડવાના ના હોય, પૈસા હોય તો.
હા, દેખાડો ના કરવાનો હોય ભાઈ.
એટલે પૈસા જ બતાવવાના, બાજી બાજી નહીં આપણે હોય
હે
અરે બધું
બાજી.
આ શું છે?
છે.
એટલે હોય યાર.
લઈને બધું કમ્પ્લીટ કરીને મેં
હેડો.
લો કઈ આપણે જો પૈસા હારા ને તો આરી નંબર ગળા પહેરી દીજો. એટલે સાફ એક માર્ગા 400 થી રમવું હે
લોડો ડાયરેક્ટ 400. હોવે
400 થી.
રૂપિયા 400
લો
22. એ હું કઈ ફોટો જો આપી દેવાનો છે.
એવું છે?
અરે ફોન ચેવો લાયા છે?
મારે હાલ દેવાનો હે.
રિયલમી છે હાલની અંદર કિંમત છે
એ
લોડો નાખું.
28,000.
ઈ નહીં, આ કોડા તાકો.
આઈફોન.
એટલે આ નક્કી બે નંબર નો ધંધો સારું.
ખેતી કરે છે કે શું કરે?
ના ના ભાઈ, બે નંબર નો નહીં કરતા.
કોક છે, કોક છે હોય એના પાસે. એના પાસે કોક રાજ છે હો.
એટલે
રાત તો બધું એ આ પોઠા પહેર્યું છે.
વાત સાચી છે ભાઈ.
હા, એક ને કરી
હેડો.
એ ભંગાજી, તમારે જોજો કાર્ડ બંધ થયા હે.
જાય ને.
જો અત્યારે કેમ કાર્ડ બંધ થઈ ગયા?
લે ઉએ.
આહા, મેળ આવી ગયો.
બતાજી જો, બતાજી.
હા.
આ જો કાર્ડ બંધ થઈ ગયા હતા.
લે ઉએ.
ક્યાં કે લોકેશન કેપ્ચર નહીં કર્યું ને?
ના ના, એ તો ક્ષેત્રમાં કોઈ ના થાય.
હેડો.
ઓય, કોઈ ના આવે, ટેન્શન લીધા વગર રમવાનું.
કેમ હતા?
હેડો આવો, આઈ જાજો.
હા, રોડો ચાલુ ચાલુ.
હેડો પડી ગયા.
લો એ 800.
ઉભારો, જોવા દો, જોવા દો.
શું થયું? કાર્ડ બંધ થઈ ગયું?
લો, હું 800 આવ્યો.
હોવે લે.
કાઢું છું હો, કાઢું છું.
હું 800 આવ્યો.
ના, પોટું નહીં બતાવે
એ કરોટિયા.
એ એ એ
શું છે?
ભાઈ મને.
2000.
એ
આપણું
શું છે?
ચાલ્યો ને.
એ
આ શું છે?
હે લેજો 50 રૂપિયા નીકળજો.
આ દેખાય છે?
એટલે 50 રમવાની 50 લેવા આવ્યો નહીં કોઈ. હું રમવા
આ પીવા પી પી આ પીજો
એટલે રંબા આવ્યો. એ ભિખારી, તાર પાસે પૈસા છે?
પેલા પંકજજી
રંબા આવ્યો છો તે
પૈસા કેટલા બતાવજી.
છે?
તારે?
આવતા રે ભિખારીયું.
લે 100 રૂપિયા ના ચાલે.
એ કરે છોકરાને ખવરાય મજૂરી ના.
આ 400 નો આ દાવ છે.
ઓય કોઈ નહીં.
એટલે રમવા તો કઈ તમારું કોઈ જાય છે? મારા પૈસા જાય કોઈ.
પૈસા કેટલા હે?
હા બરોબર, તમે હાલો ભાઈ જો હમણાં બધું ભેળાઈ જાય.
400 ઉભા રહેજો.
400 મેં ના છે.
લો લો, તમે તારે છોકરાને બધા જલસા કરજો.
400 સાઠ નથી હવે રમવા દોડો.
હા, રાખો, દો કરવા દો હાલ.
હાલ શાંતિ રાખો.
તમે
400 ના છે મેં.
અરે 1500 આયા.
તમે કાઢો, તમે ઓન કાઢો ન કાર્યા ઋષિ બસે ને તો ઉપર જતા રહે બા માણસો.
હે, એટલે બરોબર પડે. પેલા એક દાવ રમે ને પછી જતો રહે.
હા, રંબા જઈ ગયો. એ રંબા.
પત્તું મળશે પત્તું.
બે 400 ના છે.
આપણે નહીં આબુ હો.
આપણે નહીં આબુ.
એ હે ફાસ કઈ ગઈ, ફાસ કઈ ગઈ તો.
તમે જોઈ લો તાર બે નાડો જે આબુ હોય તો
મારે જોવાનું નહીં. કેટલા આયા છો?
એવું શું હે?
હા,
એ કેટલા આયા છો?
ઓને કહી દો પઠાવું. આ પઠું તો
એ તમે લઈને આયા છો, માની કોઈ જોવાનું
એ અમારે ના કહેવાનું હોય.
આ તો બોલે કે એવું શું છે?
ભાઈ.
હે, કેટલા આયા એમ કેજો.
તું હરખો રે.
હવે એને તમે નવા નવા લઈને આયા છો.
આ હજ 3-4 હજાર રૂપિયા ફેંચી જાવ.
તમારે તમારે
છૂટા લાવજો.
4000 આયા?
હવે
નહીં જો.
છૂટા લાગી
એ ભાઈ
એમ તો હું એ પાછો નહીં પડું પાછો.
એટલે છૂટા લાગી
મારે છૂટા નથી
એ શાંતિ રાખો.
જુઓ, ડાયરેક્ટ જોયા વગર નાખવા આજ મારે.
હા લ્યો તારે
એ
કેટલા નાખ્યા?
8000 રૂપિયા.
એમ છૂટા લીધા છે.
8.
હોવે,
લે આ 1500 નું બલન કરી નાખીએ.
એવું છે એમ?
આવ
ડબલ છે
લ્યો તાર.
લે ખોલા લે.
પૈસા ડબલ થયા.
હે તું એવો તો મુએ એવો.
હા તો જોઈ લો.
એમ છે એ હાટું વાળ દેજો. હા
હવે મારું જો આઈ જાને શું હતો?
હા બતાય બતાય.
પેલો બાદશાહ પડ્યો છે હો.
હા,
આ કલર કાઢ્યો છે હો. આઈ જા, આઈ જા, આઈ જા.
શું આવ્યું?
ખોલ આલી છે.
હવે તમે આલી છે.
મેં તો ખોલ નાખી.
હા લ્યો તાર. દેખાય છે?
ઓહો હો હો હો, લાઈન છે એમ ને. લે કલર પડ્યો.
હા તે રાખો તમારે પાસે.
કેમ આવું કર્યું?
હોવે
હવે એમ છે પૈસા લઈને કાઢજો હોય છે.
તમારા પૈસા લઈ
કેટલા કેટલા
કેટલા? 300 400.
આ તો 1200 રૂપિયા થયા.
ગમે.
પૈસા?
લે એ શું ખાઈ
તમે કાઢજો.
પૈસા મારા છે.
લે, તમે કાઢજો.
પૈસા લાય,
લે
એ સુખાઈ
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા
સાહેબ બેહજો.
લે નેહજી લે તમે કાકા
લાય, પૈસા લાય,
એટલે મારે રમવાનું.
કાઢજો.
નેહજી લે આ વળી ખોટા
એ એમ છે, કાઢો.
પૈસા લાય,
ખોટા હમણાં હવે બખાડા કર. નેર નેર આ સાડા લઈને પણ
પૈસા લઈ જાય એવું તો ના ચાલે ને યાર.
લે કાકા, વાયન છે પહેવા દો હો.
તે જાવા દો ને, હું આવતો જ નહીં. ખોટા બખાડા કર હમણાં ચો ગભડી જાય
એટલે હમણાં સાવા કરશે,
અરે સંપલ તો પહેરવા દે.
કે રે કે સંભળ છે તાર
સાવા કરશે.
પૈસા ના લઈ જાય.
એટલે ઓનો બદલો તો હું લઈશ, તું દેવાનો છે.
હા જા જા હોરો પડી જા જા. તો ચોહી હેડે આવે શીખર.
હા, વાયન છે પહેવા દો કાકા.
એટલે ચમ
હડો ચાલુ કરજો. એ
ના પહેવા દેવાય દારૂડિયા.
લે કહેવા નહીં હોય હોય ધંધો છે
એમ છે, એમ છે.
એમ નહીં કાઢ્યા કાઢ્યા, હવે નહીં આવે
હોય એ તો કાઢી મેલ્યા. ના ના હવે નહીં આવે.
એ હારે સા મેલાઈ દો.
ના આ ફેર તો હું સોડીશ બા.
જાય સામે દે હો.
ના રૂપિયા 150 લઈ ચાલે.
જાય
150 આખા દાડાની મજૂરી આવી ગઈ શું વળી કો?
જા હવે તું જા.
હવે ખેલ કર્યા વગર જા.
એ સા મેલો.
લો અમાર દાવ આવ્યો.
એ
આ નાદુ ના ખાવજી.
આન વરરાજજે બધા પી ગયા હમણે પોલીસ વાળા
તમારે દો મિલજો બે જણા.
કેટલા કેટલા કેટલા
લઈને ના આવે. 400 નાખો પંકજજી હેડો.
ના બોલે હડો, તમે તો બે શાંતિ હો, ચિંતા ના. હે
હવ
આપે તો મોટા પાય હો.
મેળ આવી ગયો છો આપડે.
હા, આપડા બારોબાર નીકળી ગયું.
દિલગી ખાવી.
એટલે આ શું કહો છો?
દિલગી દિલગી.
અલ્યા એ તો મોટે મોટે હા
ખાવી
એને નહીં ખાવ લાવવાની?
પસંદ છે એને.
ખાવી
હવે નહીં ખાવી.
જેલકી હું નહીં આલું. આટલા પૈસા લઈ લે.
હે હે આપડે બ્લાઇન્ડ હા જોયા વગર
હા હા કોઈ ના આવી ગયો. મારે તો કશું આવ્યું નહીં અલા ભાઈ. લાવો પત્તા લાવો તમે.
આ પોઠું નહીં આવે, પોઠું નહીં આવે.
હા આપણે ગયા હો,
ના, અમારે નહીં આપવું.
અલ્યા કશું નતું.
હા, જીતી ગયા, જીતી ગયા.
એ
તો ના મરી જાય પણ અંદર
મેળ આવી ગયો તમારે.
મારે કશું નતું.
લ્યો.
હે વાસલું ના આવ્યું.
હા
મારા ઓછો આ એમસો રહ્યો ને, એમસો કોઈ ઓછો નહીં. મને બે થાપુ છોડી જો, પણ મારા તો લાલ ઘૂમ ગાલ છે. પણ ઓનો બદલો તો હું હવે ચારે લઈશ. મને કોઈ પછતાવાનો પાર રહ્યો નહીં.
સાહેબ દારૂડિયું.
અને
એ એ આખુરે લે.
સાહેબ સલામ, સાહેબ સલામ.
સલામ આખુરે ને મેલું હમણાં હોબાની.
સાહેબ હા
એ ચોથી હવે ખાટું બૈડ ગંધે રહ્યું હે.
સાહેબ, હું 1998 ના આવ્યો તો તારો હવે ના આવે બે વખત આવવાનું છે ઘરે, બરાબર?
આ કરી રહ્યો જોજો.
એ નહીં, આ તું પીન આવે ને મેં કાંઈ હે એની વાત કરું હું.
કાટું બૈડ બાહે તારું.
ઈ તો બાહે.
ક્યાં પીન આવ્યો હે?
પણ સાહેબ મને એક વસ્તુ યાદ આવે, પણ વિચારવા તો
બોલો બોલો સાહેબ. સાહેબ અમારો ઉભા રહો, પકડજો. હું શું કહું, કદાચ વળી મેળ પડી જાય તો પેલો પૂછજો શું વસ્તુ યાદ આવે.
એટલે પેલા મને વિચારવા દો.
શું યાદ આવે? હા
અરે આ તો વળી નવાઈ નું ના આવ્યું, વળી વિચારવાનું વિચારવાનું મેલો એમ હમણાં નહીં.
હા, એટલે હું શું કહું સાહેબ, મને એક જણા બે ધોલો મેલી એટલે તમારે એને પકડવાનો
હા,
સાહેબ
ક્યાં હે?
હે.
ક્યાં છે? ક્યાં?
એ બિલકુલ. પણ હું શું કહું, તમારે પકડવાની મજા આવી જાય.
હા, ક્યાં કોણ હે?
એટલે ઈ સાહેબ વાપસ ખરી પૂરી વાત તમે યાર બોલ બોલ ના કરશો.
પીવા વાળો હે?
એ કહે છે ને બોર્ડ બી હારેલું છે,
હમ હા,
આખું બોર્ડ
પત્તે રમવાનું પત્તે.
એ પૈસા તો તમે જુઓ ને, ઢગલા પડેલા ઢગલા.
ક્યાં છે મને ક્યાં ખાલી?
એ આ નેળ્યું છે.
આપણે એક કામ કરો, આગળ જઈને ડ્રોન ઉડાડીએ, ડ્રોન ઉડાડી અને પેલા ચેક કરીએ, પછી બીજી વાત, બરાબર?
પછી ચેક કરીએ.
સાહેબ, એ ઓયથી આ નેળી જાજો, આગળ વાઘ આવશે ઢાળ, એ
હા હા,
બરાબર.
રગડજો એટલે ડાયરેક્ટ જીધા બોરે જઈને તમે પડશો.
દારૂડિયો હે ને એ બધું સાચું બોલી જાય.
ભોળું જ હોય બિચારું, કઈ દે કહો. જવા દો ને, જવા દો.
હાલો તમે ઉપડો ને, તમને હવે પડશે
સાહેબ, 500 રૂપિયા ચાલો પીવા.
500 રૂપિયા ની હમણાં કઈ કાઢી નાખી હમણાં 500 રૂપિયા.
હા, તું હમણાં વળતે મળજે, વળતે
સાહેબ હારું હારું,
હટ ના.
વળતે.
વળતા તો હું ના મળું.
હા મળી ગયો હવે તું.
એ તો પછી આપણે હંગાત જાહુ લ્યા. વાહ, હા,
હવે ખાખી વધીનો ખરેખર વિશ્વાસ ના કરવો.
હાલો
આપણે હંગાત જઈશું ભાઈ બા.
ચાલો સાહેબ, ચાલુ કરો ફટોફટ, ના કપાઈ જશે.
ચાલ ચાલ.
પેલા સારું કર્યો કાઢ્યો દારૂડિયા નો પાવ, જોતા રહેજો, તો કોઈ આવે એવું છે નહીં હોય, ચિંતા નહીં.
જોવું પડે, આ તો ના આવ્યું હોય પણ આ તો વળી કોઈ નક્કી ના કહેવાય.
હા, આ તો સારું લઈને આવશે, કોઈ ના આવે.
એ તો હવે પીન હુઈ જાય.
હા, એ તો આખો દાડો પીન ફરતા હોય.
હવે ના આવે એ તો આખો દાડી બખાડો કરે છે.
હા, શું હતો હવે?
આપણે તો બધાને હોમે ખોલી.
આ શું આવ્યું?
આ ના ચાલે ભાઈ.
હે એટલે
આ જો સુખાઈ જેવું ચોકર આવ્યું.
જો
પંકજજી,
આ ચોકર આવ્યું.
એ બાજી ફેલ કરી નાખો
આ શું આવ્યું?
આ બે બાજી ફેલ ચોકર આવ્યું.
તું.
મારે આવ્યું છે, ટેન્શન ના લેવા.
એટલે થોડી ખબર તો પડવી પડે. આવી તો પછી ખેતરમાં
ફેરથી નાખો, ફેરથી નાખો.
એટલે માર બાજી આવી એટલે જ તમારે આ બધું હુજ્યું.
આવો ફોન તો પણ ના કરવાનો હોય.
એવું નતું, અમારે બેન આયા હતું ચોકડે એટલે પંકજજી.
આવું
શું કહેતો હતો ખબર? દારૂડિયા હે ને એ હાવ સાચું જ બોલી જાય, તમને ખબર?
સાચી વાત.
દારૂડિયો હોય ને એના લગી પેટમાં પડે ને એટલે એ સાચું બોલી જાય. પાછો ફૂલ પીધેલો હતો.
પણ એક વસ્તુ કહું, ખરેખર દારૂડિયું બહુ ભોળું હોય.
હા,
શું કેવું, દારૂડિયું ભોળું હોય, બધું કહી દે.
હે ભોળ્યો હોય ને, ભોળ્યો હોય ને પાછું પીધેલું હોય ને એટલે સાચું બોલે.
પણ હવે આવડા મોટા ખેતરમાં ગુચ્છો છે યાર, એને પાછું લોકેશન નહીં આલ્યું આપણને.
એક વાત તો લોકેશન તો હવે દારૂડિયાને શું ખબર, આપણને કીધું કે આ બાજુ કેનલ થી બાજુના ખેતરમાં નીચે ઉતરો એટલે આપણે ઉતરે હવે ગમ
અને એને એક બીજી વાત કરી હતી ખબર ને તમને?
શું
એવું કઈ કીધું તું કે મગફળીનું ખેતર છે જોડે.
હા એ યાદ રહ્યું ને તમને બસ તાન તો પણ મગફળી છે તો આ દેખાઈ રહ્યું નહીં.
હા, હીરું યાદ છે મને. લો
આ ઓયડી છે ને ઓયડી, તો જ આવવું પડશે.
હોય એલા,
હું કહું તમને હે.
પેલા એ ચેક કરવું પડશે આપણે.
હા, અને આ પકડસીન કેવા હે ખબર હે? પકડે ને એટલે પકડ કરતા ભૂંડા.
હા, પકડસિંહ શીરાનું શાક ના થાય ને પકડસિંહ ની વાત ન થાય.
તો આઠમ આવે ને આઠમ એટલે આપણે બીજું કશું કરવાનું જ નહીં. પોલીસ ના કપડા પહેરે બે જણા શું કરવાનું?
નેહર જવાનું.
એ વાત આપણે બે શું કરવાનું? પોલીસ ના કપડા પહેરી આ ધંધો કરવાનો. જેમ કે આપણે અત્યારે જુગાર રમવા જાય અને બીજી પોલીસ આવે અને આપણે પકડી જાય, બરોબર? એક તો પૈસા જાય ને મોબાઈલ જાય ને બધું જાય. એના કરતા એક કામ કરીએ આપણે બેને જે આઈડિયા કરીને હારામ હારી છે, જરૂર જોરદાર નહીં?
ના ના, બરોબર બરોબર છે, પણ આમ પાહુ
આમ કેવા લાગે પોલીસ વાળા જેવા જ નહીં લાગતા?
એ વાત લાગો પાહી. અને તમારું નામે બહુ સારું છે પકડસિંહ, એટલે ગમે એને પકડી લો પાછા તમે.
હા, અને પાછું બીજું કે વર્ધીની કમાલ હે હો, વર્ધીની કમાલ હે.
કમાલે ખાલી આમ જુએ ને અમે વાળો માણસ એટલે દોડી ઉડે પાવ.
ખાલી જોવો ને કાયદેસર તોડશે હમણાં પૈસા ને પૈસા બધું મેલી ને આપડે તો મજા પડી જવાની.
એટલે હું એકદા રોડ ઉપર ઉભો રહે ને તો નાના છોકરા
એક કામ કરો, એટલે પેલા દેખાય રે ઈજા જ લાગે જો.
હવે જો 7-8 જણા, એક કામ કરો, આપણે એક જણા હાંતી રહે, હાંતી રહે જોઈએ કે કેવું રમે છે, કેટલો કેટલો દાવ રમે છે, અને પછી કરીએ.
એટલે કરે શું શું?
હેડો હેડો.
પછી પછી જોઈએ.
અલ્યા મેલો કે લ્યા, એટલે મોડું થાય છે.
એ શિવાજી મેલો મેલો.
અલ્યા મોટા બોર્ડ ઉપર જાઉં છું.
કઈ ફોને મેલ દીધો એવી બાજી આવી છે.
અલ્યા પોઠું બધા ગયા છે રંબા.
ઉભા ઓમે ગોલો કાઢો.
અલ્યા પોઠું બધા રંબા જઈએ છે.
આ ગોલો નહીં બેઠો તો
અરે બૈરાના ગોલા છે. એટલે આવડી મોટી પાઘડી બોધી ફરે ગોલા છે.
એ તારા હું હંગાત બહાર લાયો એનું આ બદનામી કરવાની મારી બૈરાન ચમ ઇગ્નોર કરી દે.
ગોલા જ છે, નહીં દેખાતો તો ફોન કાપો. તમાર બૈરામ બૈરામ તમે ગોલા થઈ ગયા છો.
એ ઓલો ફોન ચાલુ છે ભાડો ને.
એ કાપી દો, કાપી દો, કાપી દે.
હલો મેલ મેલ તારામાં તારામાં ગોલો થઈ ગયો આર્યો,
એટલે પૈસા કમાય છે લોટ, પૈસા કમાય. હજુ આપણે ચાલુ કરી, ચાલુ કરો.
એટલે તો મને બોલી ગયો તો એક ટાઈમે સારો ના એમ ભાઈ બોલે એટલે મારો જીવડો હાથે ચડી જાય ભાવ.
અલ્યા અલ્યા લડતું ન તાણે. હે
ચાલુ કરજો.
અરે પણ ભાવડાને ભાઈ ચમ બોલે તારે?
હે હું આ 2000 રૂપિયા આવ્યો, હરજો ફટોફટ ચાલુ કરો.
તમારે કહી દઉં રમાડો હોય તો રમાડો, પણ આ બેન બોલે મને નહીં પસંદ.
પણ તમારા અંગાત અમારે શું કહેવાનું કેજો.
એક ટાઈમે 10 લાખ નો રૂપિયાનો ઢગલો કરી નાખું છે, પણ આ બોલે એટલે મને આટલા ઝાટકો વાગે જા.
એટલે તમારા ડોશી એટલે ખતરનાક છે. એ તો તમારા ડોશીના પગ પડ્યા તો પૈસા વાળા થયા. આ તો ખોટું તમને આવું કે છે બધું.
એટલે ગોલા થઈ ગયા છે.
એટલે તમે હવે પડ્યા છો એમ ને?
અરે હું તો સારું કઉ છું, તમારા ડોશીના પગ પડ્યા ને તમે લાયા તારનો તમારા ઘરે સુખ છે.
હારું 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 હારું
કેટલા આયા તમે એમ કીધું?
અને તને કહું ગોઠા, એ ગોઠા તારે આબુ એમાં આવજે, મારા બાઈકમાં બેસો નહીં ટોકે થોડી નાખી.
હું 2000
હા
સારું
એ લો, આ 2000 રૂપિયા હું આવ્યો.
તો થોડી નાખી. હા
એટલે પણ એ પૈસા હોય ધોન આલો ને.
જો હોય જે બાજી હોય તો પૈસા મેલ, આખો મોબાઈલ મેલ દીધો.
લોને આ ફેર પૈસા ભલે પડ્યા લોને હતર. હા 29,000 હમણાં લાવ્યો,
અરે નાખો હેડો.
આપડે થોડા ઓછા છે.
ઓહો, હા તો લો
મારા પડી જાય ને શું હતો હવે?
આપણે આવી ગયા.
લો તાર,
અરે લઈ લો ને લઈ
શું હતો હવે?
ને
આપડે કો તો ભલે ઘોડો કો તો ઘોડો ભયમાં આવે.
લો તાર.
આપડા બાજુ જુઓ.
ઓહો,
ત્રણ એક.
હા
લે
પકડો આ બાજુ.
તમે કોણ હો?
પેલો હમણાં હું તો
કોણ હે લે?
લે ચોથી આયા લે લે
પતે રમો, પતે પતે રમો, પતે રમો, પતે. વાય લાવો, ધોકો લાવો. પતે રમે, પતે રમો,
લો પકડો પકડો
પેલા પૈસા અમારા પૈસા
પતે રમો, પતે પતે. પૈસા ભલે પડ્યા, પૈસા તમે કઈ નહીં જાય, પૈસા તો લઈ લેવાના હે.
લે ચોથી આયા આયા અરે
વાય લાવો એને, વાય લાવો. બસ
હાલો
પણ આવે ના છોડજો યાર.
પૈસા વાય લો, પૈસા વાય લો.
લાવ હું વેણા.
લાવો, ના નથી લેણા. આ બાજુ આવો.
લે પેલા પૈસા ઉડી ગયા.
આ કોણ પતે કોણ રમાડે હે?
આ તો એમને એમ ખાલી રમતા હતા.
એમ એમ થોડું ચાલતું છે. પતે રમવા ખબર નહીં પડતી હે?
અરે મારા મન થોડી મેલો. અરે મારા પણ
છોડી મેલો એટલે ચો જાશો?
તો ના રે હો સાહેબ,
હા, આટલો મોટો દાવ રમવા ખબર નહીં પડતી હે?
ઇજ્જત નો સવાલ છે, ઇજ્જત નો સવાલ છે, જતો ના રે.
મિલે તમને.
બધા પૈસા લઈ લો, મોબાઈલ મોબાઈલ બધો લો.
મારે તમારે હંગા જેલમાં આવું છે, પણ ખાલી કને પકડાય એટલું ન મારી દો ને. શું હતો?
એ નોમ નોમ નહીં, અમારો બધા ડ્રોન કેમેરા ચાલતા હોય. ચો રમો તમને ખબર પડે હે?
ઓહો,
ચાલ, આ કોણ રમાડવા વાળું કોણ હે?
હા, ડ્રોન કેમેરો ડ્રોન કેમેરો.
હે, કોણ રમાડે?
હા તો એમને એમ રમતા જ ખાલી.
પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા બેગ.
મારા પાસે તો કઈ નહીં. પેલો મારા ફોન લઈ લે આ ખાલી.
ખબર નહીં પડતી. ના, ફોન નહીં, હમણાં મારે મારે સોપડા ઉખેડી નાખી હમણાં.
સાહેબ મારો બે બે દોડા મારો.
ફોન લેવા દો ને, શું હતો?
ક્યાંથી આયા લે રે?
વાત કરે હે, લઈ લા પૈસા.
સાહેબ મારો બે બે દોડા મારો હજુ.
તમે ક્યાં ક્યાં તાલુકાના પોલીસ?
મારું નામ પકડસિંહ.
પકડશે
જો આ હે ને, આટલા કોઈ બી એરિયાની અંદર પૂછજો કે પકડસિંહ કોણ, પકડની કોઈ પકડે ને એટલે સોબડા ઉધી ઉખેડી નાખે.
એવું?
હા, પકડે ને તમે ઉખેડી નાખો મારી મારી.
અમર પકડ્યા? અમાર તો ઓળખાણ ખૂબ છે, ઓળખાણ ખૂબ.
હે હા, આવો તને હેડો પોલીસ સ્ટેશન. મારી મારી સોતરા ના ગાઈડ નાખો ને મારું નામ નહીં, તમને ખબર અહીંયા બરફ ઉપર ઊંઘાડ છે ને મરચું મીઠું સોપડી અને પાછા તાળી આવશે.
હા હા હા, એ તો બધી વાત,
કેટલી વાર હે?
હું આવું વેણી, તમે લઈ જાઓ બે બે.
પણ પૈસા એમ નહીં કહેતો, પૈસા આલીને છૂટા કરી દો.
હા લ્યો ને વાપરો, મોજ કરો લ્યો.
આવા તો કેટલાય આવે છે. લો
લાવો પૈસા લાવો, બીજા હોય
મોજ કરો નહીં, આ
રૂપિયા 50,000 તો લઈ
તો.
ધંધો અમે કરતા જ નહીં. અમે હે ને સોબડા ઉખેડીએ, આટલા પૈસા મેલ નહીં પડે, સમજ્યા?
હા હા સાહેબ તમે પૈસા તો જુઓ, પણ
ના લેવા હોય તો કોઈ નહીં.
હવે ઉપડવું હે,
કેટલા પૈસા લઈને
તો આપડે ઉખેડો
લાવો
રમી ફર્યા.
ને તો ભલે ઉખેડતા, ખાલી બૈરાને ના ઉખેડતા.
લાવો. હે ને બીજી વાર હોય રમબો ના જોયે, નકર મારો ડ્રોન હોય આવશે ને તો પાછું શૂટિંગ થાય પાછા પકડી.
એટલે અમે છૂટી ગયા.
એ ચાલ નીકળ. થોડો ગાળો કે તો નીકળે હવે.
કાઢો એમ અડતું
રમ
ફોન માર ફોન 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 લઈ ફોન
બડતું નહીં, ફોન બોન કોઈ નહીં મળે.
ફોન બોન કશું ના મળે. જો હેડો નીકળો, હેડો.
આયા મળે મર
મારા બેટા જો કે જેવા રમે હે. અને ભાઈ તું પણ વેર આમ ઝડપી રાખ ને, આપણે ચો પોલીસ વાળા હશે હમણાં મારી મારી.
લે માલે મર, પણ પૈસા તો જુઓ, કરોડો કરોડો ની મિલકત.
બસ લઈ લો,
કરોડો લઈ લો બધું.
ફોન આલો, ફોન આલો, ફોન.
આ ફોન લઈ લો, ફોન
આ પાસ આયા, લે પકડ ને
આ લાવજો.
લઈ લો, હેડો ભલે. ચાલો નીકળો. મોબાઈલ વોબાઈલ બધું લઈ લીધું ને?